भाई जैसा कोई नहीं है। भाई के रूप में आपका समर्थन करता है, पिता की तरह आपका ख्याल रखता है और एक दोस्त की तरह आपके लिए हमेशा खड़ा रहता है।
Bharuch શહેરની રાધા બાલવાટિકામાં Rishte થીમ આધારિત શાળાનો વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં સંસ્કારોનું સિંચન થાય અને સંબંધોનું મૂલ્યલક્ષી બને તે હેતુથી વાર્ષિકોત્સવના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. આ વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓએ ગુરુવંદનાથી શરૂઆત કરી ગુરુ શિષ્ય, ભગવાન ભક્ત, દાદા દાદી, માતા પિતા, ભાઈ બહેન, પડોશી, દેશપ્રેમ, સ્વપ્રેમ જેવા સંબંધોને ઉજાગર કરતા મૂલ્યલક્ષી સાંસ્કૃતિક કૃતિઓને નિહાળી શ્રોતાઓ ભાવવિભોર બન્યા હતા. વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં 525 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તદુપરાંત શાળામાં છેલ્લા 25 વર્ષથી ફરજ બજાવતા શિક્ષકોને સન્માનિત કરાયા હતા. શાળામાં નિયમિત હાજરીને મહત્વ આપતા વર્ષ 2022-23માં 100% હાજર રહેનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર ચિત્રા જોશી, સંસ્કાર ભારતી ટ્રસ્ટના managing trustee Madhusudan Rungta, trustee Upendra Rungta, trustee Jugal Kishore Ruiya, Prashant Ruiya, trustee Kamlesh Udani, DEO Kishan Vasava, Rungta Vidya Bhavan અને રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલયના કેમ્પસ ડિરેક્ટર કુલવંત મારવાલ, એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવનના એડમિનિસ્ટ્રેટર તેમજ પ્રિન્સિપાલ શર્મિલા દાસ તથા Bharuch શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.